નમસ્કાર, Benefit News માં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું ભૂમિ. આજે આપણે વાત કરીશું મોંઘવારી પર. મોંઘવારીથી ત્રસ્ત જનતાની મુશ્કેલીઓ વધી રહી છે, ત્યારે એવું કહી શકાય કે જીવન જરૂરિયાતની વસ્તુઓ દિવસે ને દિવસે મોંઘી થતી જઈ રહી છે, ત્યારે જીવન જીવવું ખૂબ જ મુશ્કેલી ભર્યું થઈ રહ્યું છે. સામાન્ય વસ્તુઓના ભાવ પણ વધી રહ્યા છે, ત્યારે ગરીબ લોકો અને સામાન્ય લોકોનું જીવન વધારે મુશ્કેલી ભર્યું બની રહ્યું છે. ખાદ્ય ચીજવસ્તુઓ મોંઘી થવાને કારણે ઓક્ટોબરમાં છૂટક ફુગાવો વધીને છ પોઈન્ટ એકવીસ ટકા થયો છે. આ ચૌદ મહિનામાં મોંઘવારીનું સર્વોચ્ચ સ્તર છે. ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં ફુગાવો છ પોઈન્ટ ત્યાસી ટકા હતો, જ્યારે ઓક્ટોબરમાં એક મહિના પહેલા સપ્ટેમ્બરમાં શાકભાજીના ભાવના કારણે તે પાંચ પોઈન્ટ ઓગણપચાસ ટકા પહોંચી ગયો હતો. ફુગાવાની બાસ્કેટમાં ખાદ્ય પદાર્થોનો ફાળો લગભગ પચાસ ટકા છે. મહિને દર મહિનેના આધાર પર તેનો ફુગાવો નવ પોઈન્ટ ચોવીસ ટકા વધીને દસ પોઈન્ટ સિત્યાસી ટકા થયો છે, જ્યારે ગ્રામીણ ફુગાવો પાંચ પોઈન્ટ સિત્યાસી ટકા વધીને છ પોઈન્ટ અડસઠ ટકા અને શહેરી ફુગાવો પાંચ પોઈન્ટ વધીને પાંચ ટકા થયો છે. ફુગાવો કેવી રીતે અસર કરે છે, આપણે આગળ તેના વિશે વાત કરીશું. ફુગાવાનો સીધો સંબંધ ખરીદ શક્તિ સાથે છે. જો ફુગાવાનો દર છ ટકા છે તો સો રૂપિયાની કમાણી માત્ર ચોરાણું રૂપિયા જ થશે. ફુગાવાને ધ્યાનમાં રાખીને જ રોકાણ કરવું જોઈએ, નહીંતર તમારા પૈસાની કિંમત ઘટી જશે. ફુગાવાનો વધારો અને ઘટાડો ઉત્પાદનની માંગ અને પુરવઠા પર આધાર રાખે છે. જો લોકો પાસે વધુ પૈસા હશે તો તેઓ વધુ વસ્તુઓ ખરીદશે અને જો માંગ પ્રમાણે પુરવઠો નહીં મળે તો વસ્તુઓની કિંમતમાં વધારો થશે. આ રીતે બજાર ફુગાવા માટે સંવેદનશીલ બને છે. સરળ શબ્દોમાં કહીએ તો નાણાંનો વધુ પડતો પ્રવાહ અને બજારમાં માલની અછત ફુગાવાનું મહત્વનું કારણ બની શકે છે. જ્યારે માંગ ઓછી અને પુરવઠો વધુ હોય તો ફુગાવો ઓછો થશે.